પાદરા તાલુકાના ચિત્રાલ ખાતે વાકડ ઉમિયા પરિવાર અને ઉમિયા પરિવાર ચિત્રાલ દ્વારા નવચંડી યજ્ઞ તેમજ ઉમિયા પરિવારનું સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાગણ વદ બીજને રવિવાર તારીખ 16/3/2025ના શુભ દિવસે સાગર વિદ્યાલય ચિત્રાલના પટાંગણમાં સવારેથી જ વૈદિક બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરી નવચંડી યજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બપોરના 2 વાગે શૈક્ષણિક ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે 6 કલાકે શ્રીફળ હોમવાનો કાર્યક્રમ બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહાનુભાવો તમામ ઉમિયા પરિવારના ભાઈ બહેનોએ મહાપ્રસાદી ગ્રહણ કરી હતી. આ નવચંડી યજ્ઞમાં મુકેશભાઈ કિશોરભાઈ પટેલ, કનુભાઈ નાથાભાઈ પટેલ ચિત્રાલ તથા નવીનચંદ્ર બાબુભાઈ પટેલ ગયાપુરા જેવા મહાનુભાવો હાજર રહી આ મહોત્સવને વેગ આપ્યો હતો. આ મહોત્સવને સફળ બનાવવા ઉમિયા પરિવારના આયોજકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ ચિત્રાલ મુકામે સાગર વિદ્યાલયના પટાંગણમાં 11 ગામ કળા પાટીદાર સમાજની એક સામૂહિક નવચંડી અને જે તેજસ્વી તારલાઓ છે, એકથી ધોરણ, પહેલા ધોરણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો આખો પ્રોગ્રામ રાખેલો છે અને સમાજના બધા જ ભાઈ બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહથી અહીંયા આગળ ભાગ લેવા બધા પધાર્યા છે. માતાજીની કૃપાથી નવચંડી યજ્ઞ સવારે 9 વાગે ચાલુ થઈ ગયો.
શ્રી વાકડ શ્રી ઉમિયા માત કી જય. શ્રી વાકડ ઉમિયા પરિવાર દ્વારા નવચંડી અને ઇનામ વિતરણના કાર્યક્રમો આજ રોજ બધા સમૂહમાં ભેગા થયા છે. પૂજનની શરૂઆત થઈ ગઈ છે. ઇનામ વિતરણનો કાર્યક્રમ 2 વાગે રાખેલ છે. બધાના સાથ સહકારથી સંગઠન મજબૂત બને અને એકબીજાના જોડે રહે અને બાળકોને પ્રોત્સાહિત થઈ બાળકોનો આવનાર દિવસોમાં સારા તેજસ્વી તારલાઓ બને એ હેતુથી અમે બધા ભેગા થઈએ છીએ અને સમાજની અંદર સંગઠન રહીને બધાને હળીમળીને ચાલી અને અમે આવી રીતે વારંવાર કાર્યક્રમો કરીએ છીએ. અને સાંજે 5:30 કલાકે અમારો શ્રીફળ હોમવાનો સમય છે. ઉમિયા માતાજી બધાને સાથ સહકાર અને આગળ પ્રગતિ કરે એવી શુભેચ્છા સહ જય માતાજી.